જામનગર શહેરમાં આવેલ માંડવી ટાવર, બર્ધન ચોક અને દરબારગઢ વિસ્તારમાં હાઈકોર્ટ દ્વારા નો હોકિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યું છે, છતાં પણ તંત્ર દ્વારા આ હુકમની અમલવારી કરવામાં ન આવતા વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે નો હોકિંગ ઝોનની અમલવારીની માંગ સાથે લગભગ ત્રણસો જેટલા વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખીને વિરોધ વ્યક્ત કરાયો હતો. બાદમાં રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર પણ અપાયું હતું. આવેદનપત્રમાં કહ્યું કે જામનગરમાં દબાણ મામલે તંત્રને અવારનવાર જાણ કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. બર્ધન ચોક સહિતના વિસ્તારમાં દબાણના પાપે જો કોઈને ઇમરજન્સી સેવાની જરૂર પડે તો તે પહોંચી શકે તેમ ન હોય તેવી સ્થિતિ છે. એકસો આઠ અને ફાયર ફાઇટર પણ આ ઇમરજન્સી સેવાઓના ગેરકાયદેસરના દબાણના કારણે જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી શકે તેમ નથી. તંત્રની બેદરકારીના પાપે જો સામાન્ય માણસનો જીવ જાય તેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. આથી આ અંગે ઘટતું કરવાની માંગ તેઓએ ઉઠાવી છે.
અ, મારું નામ લાલચંદ ધનવાણી છે અને આજે અમે બર્ધન ચોક વેપારી એસોસિએશન તરફથી આજ રોજ મહાશેરી રેલી સ્વરૂપે જામનગર કલેક્ટરશ્રીને આજે એક આવેદનપત્ર આપવા આવેલા છીએ, જે આવેદનપત્રમાં અ, જે નામદાર હાઈકોર્ટ દ્વારા ભૂતકાળમાં નો હોકિંગ ઝોનનો જે આદેશ કરવામાં આવેલો છે એનું ચુસ્તપણે પાલન થાય અને કાયમી ધોરણે જે ટ્રાફિકની સમસ્યા છે અને જે પાયાની જરૂરિયાતો કે એકસો આઠ છે, ફાયર ફાઇટર છે, તે પણ લોકો સુધી અ, તાત્કાલિક પહોંચી ન શકે એવી ગંભીર પરિસ્થિતિ છે, એનું નિવારણ કરવા કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપેલા આવેલા છે. હા, કલેક્ટર સાહેબે અ, આશ્વાસન આપ્યું છે અને કીધેલું છે કે અમે એને અ, કાર્યવાહી કરીશું.